ગરીવધન નગરપાલિકા સાઠ લાખના ખર્ચે મુખ્ય માર્ગોની રિપેરિંગ શરૂ ગરીબધન શહેરમાં મેઘમહેર અને ભારે વરસાદથી મોટા ભાગના મુખ્ય માર્ગો અત્યંત બિસ્માર હાલતમાં પહોંચ્યા હતા આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને નગરપાલિકા દ્વારા સાઠ લાખ રૂપિયાનો માર્ગ રિપેરિંગ પ્રોજેક્ટ શરૂ કરી રહી છે આ નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડથી વાલમચોક સુધી આરસીસી ના કામગીરી શરૂ કરવામાં આવી છે ખત્રીની કુઈથી પટેલવાડી સુધી નવાગામ રોડ થી બુદ્ધ સર્કલ બુદ્ધ સર્કલ થી સ્વામી વિવેકાનંદ સર્કલ તેમજ વાલમ ચોક થી બસ સ્ટેન્ડ અને વાલમ ચોક થી ધોબીધાર સુધી આરસીસી નો રોડ નું કામગીરી શરૂ કરવામાં આવી છે આજે જ્યારે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત પક્ષ હોય અને પ્રમુખ શ્રી તરીકે જ્યારે થયેલા હોય ત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગતની જે ભારે વરસાદની ગ્રાન્ટ છે સાઠ લાખ રૂપિયા હશે તો તેનું કામનું જે રોડ અતિવૃષ્ટિમાં જે ડેમેજ થયેલા રોડો હોય તે તેનું કામ કરવા માટેનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું જેમાં વાલમચોકથી બસ સ્ટેશન સુધી સ્વામી વિવેકાનંદ સર્કલથી ભૂથ સર્કલ સુધી વાલમચોકથી ધોબીદાર સુધી ભૂથ સર્કલથી સુખના સ્મશાન સુધી અને ખત્રીની કુળથી પટેલવાડી સુધીના જે રોડ હતાના રિસ્ટ્રેશન રોડના કામો છે તેનું ખાતમુહૂર્ત કરવાનું અત્યારે મુહૂર્ત કરવામાં આવ્યું છે અને સાથે સાથે દિવાળી પહેલાં અમારું એવું છે કે જે વર્ષના ધીમે થયા છે એ સંપૂર્ણપણે વિકસાન પામેલા છે એ બિસ્માર હાલતમાં જે છે એનું સમારકામ કરવામાં આવે જેથી લોકોને હાલાકી ના પડે વસ્તુ વંદે માત્ર ભારતમાં દાકી